હું જેડી પટેલ, ગોવિંદપુર કંપાનો વતની. અહીંયા વર્ષો જૂનું મા અંબેનું મંદિર હતું નાનું. 2021માં અહીંયા ગ્રામજનોના સહકારથી અંબેમાનું વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે. 19/4/2021ના રોજ મા અંબેનો ગ્રામજનોના સહકારથી ધામધૂમથી એમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. દર વર્ષે આ તિથિએ અમે એમનો પાટોત્સવ ઉજવીએ છીએ. આજે મા અંબાનો ગોવિંદપુર કંપા ખાતે આ ચોથો પાટોત્સવ છે. ગ્રામજનો, ગ્રામના યુવાનો એમની ખૂબ સહકાર, રાત દિવસ તનતોડ મહેનત કરી આ ગામના દાતાઓ જેમણે અહીંયા બ્લોક મંદિરના માતાજીના પટાંગણમાં બ્લોકની ફાળવણી કરી, ભાઈ શ્રી રસિકભાઈ અઢળક એમણે અહીંયા મહેનતને દાન આપ્યું. આજના જમણવારીના પણ દાતાઓ ભાઈ શ્રી જયેશભાઈ, હર્ષદભાઈ તથા ગ્રામજનોએ ખૂબ જ રસ રાખી અને આ પાટોત્સવની આજે અમે ઉજવણી કરીએ છીએ અને એમને ખૂબ માતાજી એમના પર, આ ગ્રામજનો પર કૃપા રાખે. ગ્રામજનો જ્યારે પણ આવા પાટોત્સવ દર વર્ષે ઉજવવામાં આવે ત્યારે સૌ સહકાર આપે એવી અપેક્ષા પણ રાખું છું.